જેને અનંત જુગની જોગણી કહેવાય એવી મહામાયા મારી આધ્યા શક્તિ રમતી હોય. પણ સાહેબ, એ એક દી મારી આધ્યા શક્તિ માં ભગવતી ઉમૈયા દેવી ભગવાન ભોળાનાથ એક દી કૈલાસના ઘાટની માથે બેઠા હતા. તેથી એ મારા ત્રિલોકના નાથ મારા ભગવાન ભોળાનાથે માતાજી ઉમૈયાને પૂછ્યું કે દેવી દેવી તમે કેટલા જુગને જાણો છો? પણ તેથી મારી મહામાયા એ જેને મણિદીપની શક્તિ કહેવાય માતાજી ઉમૈયા દાંત કાઢીને એટલું કીધું કે એ ભોળાનાથ, એ તમે મને જો પૂછતા હોય કે કેટલા જુગને જાણો છો, માતાજી આમ આંગળીના વેઠા ગણી અને એટલું કીધું કે એ ભોળાનાથ, સન્નું જુગ તો હું જળની માલપા વસી છે, સન્નું જુગ અને હતાણુમાં યુગની માલપા જળની માલપાથી મારા દેહને બહાર કાઢ્યો ને એ ત્યારે આ કાંઈ નતું, સાંદો સૂરજ આકાશ આ ધરતી કાંઈ નતું. અને તેથી મારી મહામાયા આદિયા શક્તિએ એટલું કીધું કે એ ભોળાનાથ, એ એક તાળી પાડીને મેં ત્રિગુણી માયા પ્રગટ કરી. આમ તાળી પાડીને સાહેબ, તાળી પાડીને હથેળીની માલિપા ત્રિગુણી માયા પ્રગટ કરી બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. એ પેલા બ્રહ્માજીને કીધું કે મારી હારે વરો. એટલે બ્રહ્માએ કીધું કે તે મને પ્રગટ કર્યો, તું મારી માં કહેવાય, માની હારે દીકરો ન વરે. એ માતાજીને કાળ ક્રોધ આવ્યો ને સાહેબ, ખાલી ફૂંક મારીને બ્રહ્માજીને બાળીને ભસ્મ કરી નાખ્યા. પછી વિષ્ણુ નારાયણ નો વારો આવ્યો. વિષ્ણુ નારાયણ કે મારી હારે વરો. વિષ્ણુ નારાયણ કે તું માં કહેવાય, એને ફૂંક મારી બાળીને ભસ્મ કરી નાખ્યા. એ છેલ્લે ભોળાનાથ નો વારો આવ્યો ને એને કીધું કે આમ લાઈનમાં આવી જાજો યાર. આ સાહેબ ઈ છે, મારી હારે વર, અને જો મારી હારે વરવાની ના પાડ ને તો આ બેની હાલત બગાડી એમ હમણાં તારી હાલત બગાડી.
એ માયાનું માનાની અસલમાં દૂધણી આજ પુરુષની ચેલી જો. એ મન માને એની ફેરીને ફરે માં જગત ફરે ઈ અકેલી જો. એ એ પેલા યુગમાં પાર્વતી બની ગઈ ભોળા શંભુની ઘરે નારી જો. એ ભોળા મહાદેવને નાચતે નચાવ્યા તોય તું બાળ કુમારી જો. એ બીજા યુગમાં દ્રૌપદી બની ગઈ પાંચ પાંડવ ઘરે નારી જો. એ હો હો કૌરવને માથે સહાયા તોય તું બાળ કુમારી જો. એ એ ત્રીજા યુગમાં સીતાજી બની ગઈ રામચંદ્રની ઘરે નારી જો. એ રાજા રાવણને માથે સહાયો તોય તું બાળ કુમારી જો. એ ચોથા યુગમાં મહાકાળી બની ગઈ હાથ ખબર લઈ હાલી જો.